આસનમાં આપણે ત્યાં દોઢ રૂપિયા પીસથી ચાલુ થાય છે.
દોઢ રૂપિયા પીસથી ચાલુ થઈ જશે.
દોઢ રૂપિયા પીસથી ચાલુ થઈ જશે. ચુંદરીમાં આપણે નાનીથી લઈને એક બટા ચોવીસથી લઈને એક મીટર બે મીટરની મોટી મોટી જે ચુંદરી આવે છે એ બી મળે છે.
બરાબર. હા હા બરાબર.
અને આપણે અહીંયા વીસ રૂપિયા ડઝનથી ચાલુ થાય છે. આ રીતના ઝૂલા આવે છે, આમાં બી તમને નાનીથી લઈને મોટી સાઇઝ સુધી મળી રહેશે.
અલગ અલગ સાઈઝ આવશે.
જી,
તો આ ચુંદડી તૈયાર થઈ રહી છે. આ જુઓ,
જે મેં તમને મેઇન ઓફિસે દેખાડી છે. અને આ રીતના એનું પેકિંગ થઈને બાર બાર નંગના, જી, બાર બાર નંગ આવશે, એટલે એક ડઝનનું પેકિંગ રહેશે.
આ પેકિંગ થઈ રહ્યું છે. કેટલા નંગ આવશે એકમાં? તો તો આ જુઓ છો, ઘર અને મંદિરના તોરણ છે અને અઢાર રૂપિયા પીસથી ચાલુ થાય છે, જેમાં તમને અલગ અલગ સાઇઝ મળી જવાની છે. ભગવાનના વાઘા છે, પોશાક છે, તે અહીંયા તૈયાર થાય છે.
હા, આ એલપી ડ્રેસ છે જે આવી રીતે બને છે. આમાં બી દોઢ રૂપિયા પીસથી ચાલુ થઈ જાય છે.
કેટલા રૂપિયા?
દોઢ રૂપિયા પીસ.
દોઢ રૂપિયા પીસથી ચાલુ થઈ જાય છે.
જી,
બરાબર. સ્વાગત છે મિત્રો તમારું ફરીથી આપણા એક અમદાવાદના નવા જ માર્કેટના વિડીયોની અંદર. અત્યારે આપણે અમદાવાદની અંદર Crowd niksની અંદર પહોંચી ગયા છે, જે ખૂબ જ મોટા મેન્યુફેક્ચર છે. અહીંયાથી તમે હોલસેલમાં પૂજાની સામગ્રી ખરીદી શકો છો, જેમ કે તોરણ છે, ચુંદડી છે, આસન છે, આવી ઘણી બધી આઇટમ તમે અહીંયાથી ખરીદી શકો છો. તો તમે ઓર્ડર કઈ રીતે કરી શકો, શું ભાવમાં મળે છે, તે બધી જ માહિતી તમને વિડીયોની અંદર મળી જશે. તો અત્યારે આપણે Crowd niksની અંદર પહોંચી ગયા છે. આ છે વિયાગભાઈ, કેમ છો?
કેમ છો ભાઈ?
તો આપણને અહીંયાની બધી જ ડિટેલ આ ભાઈ આપી દેશે.
તો બધા તો Crowd niksમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપણે ઇન્ડિયાના સૌથી મોટા લીડિંગ મેન્યુફેક્ચરર છે પૂજા આઇટમ્સમાં, જ્યાં આપણે આસન, તોરણ, ચુંદરી, પોશાક, ભગવાનનો હેન્ડીક્રાફ્ટ એ બધાનું કામ હશે આપણું.
બરાબર બરાબર. બધી જ આઈટમ અહીંયા મળી જશે એક જ જગ્યાએ.
જી, તો અત્યારે આપણે આવી ગયા છે ગ્રાઉન્ડ ફ્લોર પર, જ્યાં આપણે આસન, આ ટાઈપના જે આસન આવે છે.
બરાબર. આ બધા આસન છે,
હા, વેલ્વેટમાં આસન આવશે અને આમાં તમને નાનીથી લઈને મોટી સાઇઝ, કલર છે એ બધું મળી જશે.
કલર બધી અલગ અલગ મળી જશે.
હા,
આમાં આપણે સ્ટાર્ટિંગ પ્રાઇસની વાત કરીએ તો
આસનમાં આપણે ત્યાં દોઢ રૂપિયા પીસથી ચાલુ થાય છે.
દોઢ રૂપિયા પીસથી ચાલુ થઈ જશે.
દોઢ રૂપિયા પીસથી ચાલુ થઈ જશે.
બરાબર.
અને આમાં છે ને તમને નાનીથી લઈને મોટી સાઇઝ, જેમ કે મેં તમને કીધું, હા, જેમ કે આ ચોરસ છે જેને આપણે ચોકી કહીએ, ચોકી સાઇઝ, એમાં પાંચ બાય પાંચથી લઈને ચાલીસ બાય ચાલીસ સુધી મળી જશે.
બધી આ નાની સાઈઝ છે. બરાબર બરાબર બરાબર.
અને જે રેક્ટેન્ગ્યુલર સાઇઝ આવે છે આ રીતની મોટી, જી, એમાં તમને ત્રણ બાય ચારથી લઈને છત્રીસ બાય ચોપન સુધી મળી જશે.
આ મોટી સાઈઝ છે. બરાબર.
અને બધામાં જે છે એ કલર્સ મળી જશે તમને.
કલર અલગ અલગ મળી જશે.
જી, red, yellow, blue, maroon, orange છે. પછી આમાં એક બીજી વેરાયટી આવે છે જેને આપણે કહીએ છીએ હેવી એમ્બોસ.
બરાબર
આ રીતની આસનમાં એમ્બોસ ડિઝાઇન આવે છે અને એકદમ પ્રીમિયમ મટીરિયલ યુઝ થાય છે આમાં.
બરાબર.
આપણું પોતાનું જ ઇનહાઉસ મેન્યુફેક્ચરિંગ છે, એટલે ના તો તમને ક્વોલિટીમાં કદી કોમ્પ્રોમાઇઝ થવાનું રહેશે.
જાતે જ મેન્યુફેક્ચર, જાતે જ બધું તૈયાર કરો છો, એટલે ક્વોલિટીમાં તો નો કોમ્પ્રોમાઇઝ, બધું ઓકે જ છે.
હા, જાતે જ મેન્યુફેક્ચર છે આપણે. હમ
બરાબર.
પછી આપણે આગળ વધીએ તો તોરણની વાત કરીએ. આ રીતના જે તોરણ આવે છે,
આ જે ઘરની આગળ લગાવે છે,
હા, દરવાજા તોરણ આવે કે પછી આપણે મંદિર તોરણ બી કહીએ.
મંદિર તોરણ કહીએ, દરવાજા તોરણ કહીએ.
સાઇઝ ખાલી અલગ આવે છે મંદિર તોરણમાં.
બરાબર
જેમ કે આ છે અડતાલીસ ઇંચના છે, અડતાલીસ ઇંચના આવશે, અઢાર ઇંચના આવશે, આડત્રીસ ઇંચના આવશે.
બરાબર.
એમાં તમને ડિઝાઇન્સ ઘણી બધી જોવા મળી જશે.
બધી અલગ અલગ ડિઝાઇન, સાઇઝ બધું અલગ અલગ જોવા મળી જશે.
હા, ડિઝાઇન સાઇઝ અલગ અલગ જોવા મળી જશે.
આમાં આપણે સ્ટાર્ટિંગ પ્રાઇસ કેટલા છે?
આમાં આપણે અઢાર રૂપિયા પીસથી ચાલુ થાય છે.
અઢાર રૂપિયા પીસથી.
અઢાર રૂપિયા પીસથી આપણે અહીંયા તોરણ ચાલુ થાય છે.
બરાબર. આ જુઓ છો, ઘર અને મંદિરના તોરણ છે અને અઢાર રૂપિયા પીસથી ચાલુ થાય છે, જેમાં તમને અલગ અલગ સાઇઝ મળી જવાની છે. જો તો મિત્રો, અત્યારે આપણે ફર્સ્ટ ફ્લોર પર આવી ગયા છે. હવે અહીંયાથી આપણે બીજી ડિટેલ લઈશું.
તો અહીંયા આપણે ચુંદરી, એમ્બ્રોઇડરી આસન અને રિબનમાલા, મોતીમાલા જે હોય છે એ રાખીએ છીએ. તો સૌથી પહેલાં ચુંદરી આપણે ચાલુ કરીએ. તો આ આખું આપણું ચુંદરીનું ડિપાર્ટમેન્ટ હશે, અહીંયાથી લઈને છેક પાછળ સુધી. તમે એકવાર સ્ટોક દેખાડી શકો છો વ્યુઅર્સને.
આખું ચૂંદડીનું છે.
હા, આ આખું ચુંદરીનું રહે છે અહીંયા, આ અને એની પાછળ બી.
બરાબર. એમાં આપણે સાઇઝ કેટલાથી કેટલા સુધી રહેશે?
જો ચુંદરીમાં આપણે નાનીથી લઈને એક બટા ચોવીસથી લઈને એક મીટર, બે મીટરની મોટી મોટી જે ચુંદરી આવે છે એ બી મળે છે.
બરાબર. હા હા બરાબર.
અને આપણે અહીંયા વીસ રૂપિયા ડઝનથી ચાલુ થાય છે.
વીસ રૂપિયા ડઝનથી.
જી, અને અહીંયા તમને વેરાયટીમાં કે ક્વોન્ટિટીમાં કંઈ કમી નહીં મળે.
બરાબર.
હવે ડિઝાઇન્સ બહુ ટુ ફિફ્ટી પ્લસ ડિઝાઇન્સ છે ચુંદરીમાં.
બસો ને પચાસથી વધારે, તો બસો ને પચાસથી પણ વધારે ડિઝાઇન તમને ચૂંદડીમાં મળી જવાની છે.
જી, અને બધામાં અલગ અલગ સાઇઝ હશે, અલગ અલગ કલર્સ હશે, જેમ કે આ રીતના.
તો આ જો, બધી અલગ અલગ સાઇઝ, કલર, ડિઝાઇન બધું જ તમને અલગ અલગ મળી જશે.
જી, અને પોતાનું જ ઇનહાઉસ મેન્યુફેક્ચરિંગના કારણે તમને ક્વોલિટીમાં કે પછી આપણે પહેલાં બી કીધું છે અને ક્વોન્ટિટીમાં,
હા, પોતાનું મેન્યુફેક્ચર છે, જાતે જ બધું તૈયાર કરીએ છીએ, એટલે ક્વોલિટી તો તમને એક નંબર જ મળવાની છે.
જી હા, પ્રીમિયમ ક્વોલિટી મળશે અને જે ફિનિશિંગ હશે એકદમ પરફેક્ટ હશે.
બરાબર
તો આ રીતની જે ચુંદરી આવે છે, આ મોટી છે, એક મીટરની છે.
બરાબર. તો આ એક મીટરની ચૂંદડી છે.
તમે ખાલી ક્વોલિટી દેખાડી શકો છો કે ક્વોલિટીમાં.
આ ક્વોલિટી પણ તમે જોઈ શકો છો, જોરદાર ક્વોલિટી છે, એક નંબર.
પછી આગળ વધીએ તો એમ્બ્રોઇડરી આસન, આ રીતના જે એમ્બ્રોઇડરી આસન આવે છે.
બરાબર. આ આસન છે,
જી, એમ્બ્રોઇડરી ટાઈપ આસન આવે છે, જેમાં એમ્બ્રોઇડરી હોય છે. અને આ બી આપણું પોતાનું જ ઇનહાઉસ મેન્યુફેક્ચરિંગ છે.
પોતાનું જ છે.
જે આની બી તમને બધા મેન્યુફેક્ચરિંગની ક્લિપ્સ તમને છેલ્લે વિડીયોના એન્ડમાં દેખાડીશું. તો રાઉન્ડ આસન નાના, જી, આમાં નાનીથી લઈને મોટી સાઈઝ તમને બધી મળી રહેશે.
આ નાની સાઈઝ છે. બરાબર. આ તેનાથી થોડી મોટી સાઈઝ છે.
જી, પછી આપણે આગળ વધીએ તો આ રીતના એમ્બ્રોઇડરી આસન.
આસન જ છે પણ આ મોટી સાઈઝ.
જી, આ સાઇઝ મોટી છે.
બરાબર
સાઇઝમાં તમારે કેવું, બધામાં નાનીથી લઈને મોટી સાઇઝ જે તમારે ત્યાં ચાલતી હોય એ મળી જશે.
બરાબર.
પછી આ બાજુ આવી જાઓ, આ બી આખું એમ્બ્રોઇડરી આસનનું જ છે.
આખો જે સ્ટોક છે તે આસનનો છે.
હા, એમ્બ્રોઇડરી આસનનું જ છે.
બરાબર. આમાં આપણે સ્ટાર્ટિંગ પ્રાઇસની વાત કરીએ તો
આમાં બી દોઢ રૂપિયા પીસથી ચાલુ થઈ જાય છે, દોઢ રૂપિયા પીસ.
કેટલા રૂપિયા? દોઢ રૂપિયા પીસથી ચાલુ થઈ જાય છે.
જી,
બરાબર. તો હવે આપણે માળાનો સ્ટોક જોઈશું. આ જુઓ, આખો જે માળાનો સ્ટોક છે, અલગ અલગ માળા છે, નાની સાઇઝથી લઈને મોટી. તો હવે આના વિશે થોડી ડિટેલ આપો.
તો જેમ કે આ તો જય માળા છે.
બરાબર.
આનો બી તમે કહો સ્ટોક, આમાં બી ડિઝાઇન્સ ઘણી બધી છે, સ્ટોક બી એકદમ ફૂલ છે. અને જે બીજી વાત કરીએ આપણે તો આ જયમાલા છે, અને પછી જે આ છે એ આખો રિબન માલાનો સ્ટોક છે.
રિબન માળા.
જી
બરાબર. તો આ જુઓ, તમને અહીંયા નાની સાઇઝથી લઈને મોટી સાઇઝ પણ મળી જવાની છે.
હા, આમાં તમને નાની સાઇઝથી લઈને મોટી સાઇઝ, જેમ કે આ છે,
બરાબર
આમાં સાઇઝ બધી મળી છે. જેમ કે આ નીચેથી લઈને ઉપર સુધી આખું રિબન માળાનું જ છે આપણે.
બરાબર. આખો જે બધો સ્ટોક તમે જુઓ છો રિબન માળાનો જ છે છેક સુધી.
જી, આખો રિબન માળાનો જ છે. અને આમાં બી તમે ડિઝાઇન્સમાં કંઈ કહેવું નહીં પડે અને સાઇઝમાં બી તમને નાનીથી લઈને મોટી સુધી મળી જશે. અને
આ જુઓ, આમાં આપણે સ્ટાર્ટિંગ પ્રાઇસ.
જો બધાની સ્ટાર્ટિંગ પ્રાઇસ તો આપણે નહીં કહી શકીએ.
બરાબર
જો તમારે પ્રાઇસ જાણવી હોય કે તમારા બિઝનેસમાં ઇન્ટરેસ્ટ હોય તો તમારે વિઝિટિંગ કાર્ડ, તમારા શોપનું વિઝિટિંગ કાર્ડ આપેલા નંબર પર સેન્ડ કરો. અમારી ટીમ તમને આખું કેટલોગ મોકલી આપશે, જેટલી બી અમારી પાસે આઇટમ છે એનું વિથ સાઇઝ એન્ડ રેટ, ભાવ અને સાઇઝ સાથે આખું કેટલોગ અમારું તમને મોકલી આપશે.
બરાબર.
તમે એમાંથી ઓર્ડર કરી શકો છો અને એની પદ્ધતિ એ કેવી રીતે કરાવડાવે એ બી તમને વિડીયોના એન્ડમાં દેખાડીશું. તો અત્યારે આપણે આવી ગયા છે સેકન્ડ ફ્લોર પર, જે આપણે ડેડિકેટલી ગોપાલ ડ્રેસ, જેમ કે ભગવાનની જે પોશાક આવે છે એ ગોપાલ, એલપી, જામા, આરકે, આરડી, સાંઈ, જેટલી ભગવાનની પોશાક આવે છે એ રાખીએ છીએ. પછી હેન્ડીક્રાફ્ટ અને શ્રૃંગાર રાખીએ છીએ. પોશાક આપણું ઇનહાઉસ મેન્યુફેક્ચરિંગ છે. આ રીતના જે ગોપાલ ડ્રેસ આવે છે,
ગોપાલ ડ્રેસ.
જી, કાનાની કાનાજીના જે વાઘા આવે છે એ, હા, એ આપણું પોતાનું ઇનહાઉસ મેન્યુફેક્ચરિંગ છે.
હા, કાનાજીના જે વાઘા આવે છે તે.
તમે એકવાર ખાલી સ્ટોક દેખાડી શકો છો વ્યુઅર્સને.
તો આખો આ સ્ટોક તમે જોઈ શકો છો, તમારે જોઈએ તેટલો સ્ટોક તમને અહીંયાથી મળી જવાનો છે.
જી, પોતાના ઇનહાઉસ મેન્યુફેક્ચરિંગ હોવાના કારણે તમને રેટમાં બી જોવું નહીં પડે, ના ક્વોલિટીમાં ના ક્વોન્ટિટીમાં.
ક્વોલિટીમાં પણ નહીં જવું પડે,
તમારે જેટલી ક્વોન્ટિટી જોઈતી હોય અને ડિફરન્ટ વેરાયટીઝ છે આપણા જોડે. એવું નથી કે એકની એક છે, બધી જ વેરાયટી છે.
બધી જ અલગ અલગ વેરાયટી.
જેમ કે તમને આ નોર્મલ મેં તમને ગોપાલ ડ્રેસ દેખાડે છે, રેગ્યુલર આપણે ચાલતા હોય છે. પછી આની પાછળનું જે સેક્શન છે એમાં આ ટાઈપના જે એમ્બ્રોઇડરી વર્ક ગોપાલ ડ્રેસ આવે છે, તમને એક પીસ ખોલીને દેખાડું
બરાબર.
એટલે તમને આમાં બી ડિઝાઇન્સ ઘણી બધી મળી જશે. સાઇઝીસ ઝીરોથી લઈને ડબલ ઝીરોથી લઈને મોટા મોટી સાઇઝ છે એ બી મળી જશે અને વેરાયટીઝ બી ઘણી બધી તમને અહીંયા જોવા મળશે.
જો આ બધી અલગ અલગ વેરાયટી છે, ડિઝાઇન છે, નાનીથી મોટી સાઇઝ છે.
જી, આગળથી લઈને આ પાછળ સુધી અને આ બી આખો ગોપાલ ડ્રેસનો આપણે જે છે સ્ટોક ભરેલો છે.
બરાબર. આ જો આ બધા જ ગોપાલ ડ્રેસનો સ્ટોક છે, જે કાનાજીના વાઘા આવે છે તે છે.
જી જી, જે કાનાજીના વાઘા છે ને એમાં તમને મોટી સાઈઝ, જેમ કે મેં તમને કીધું, આ રીતના જે એમ્બ્રોઇડરી વર્ક આવે છે.
બરાબર. આ મોટી સાઇઝ છે.
હા
તો આગળ આપણે નાની સાઇઝ જોઈ અને આ મોટી છે.
જી, નાની લઈને મોટી સાઈઝમાં ડિઝાઇન્સ બધું જ તમને મળી જશે અહીંયા. પછી હવે આપણે આગળ એલપીમાં વધીએ, લહેંગા પટકા જેને કહેવાય. ઓકે, આમાં બી તમને ડિઝાઇન, સાઇઝ, વેરાયટી, ક્વોલિટી બનાવવામાં કંઈ જોવું નહીં પડે. બધી જ ફાસ્ટ સેલિંગ ડિઝાઇન છે. તમારા દુકાનમાં એકવાર ગ્રાહક આવ્યો તો પાછો નહીં જાય, એ અમારી ગેરંટી છે. તો એલપી થઈ ગઈ. હજી ઘણી બધી પ્રોડક્ટ છે જે તમને વિડીયોમાં દેખાડી નથી, કેમ કે વિડીયો બહુ બધો લાંબો થઈ જશે. હું તમને ફરીથી એ જ કહું છું કે તમારા પ્રોડક્ટ વિશે જાણકારી પ્રાપ્ત કરવી હોય તો આપેલા નંબર પર તમારા દુકાનનું વિઝિટિંગ કાર્ડ મોકલો, અમારી ટીમ તમને આખું કેટલોગ મોકલી આપશે. તો આ રીતની વુડન બંસરી આવશે. આ જે આખો સ્ટોક છે એ વુડન બંસરી હશે. આમાં તમને અલગ અલગ ડિઝાઇન્સ,
અલગ અલગ ડિઝાઇન છે ને બધી.
હા, અલગ અલગ ડિઝાઇન્સ છે, અહીંયા બી છે.
બરાબર. આમાં સાઇઝ પણ અલગ અલગ આવે કે સાઇઝ એક જ આવે?
હા, સાઇઝ એક જ, મોસ્ટલી એક જ આવે છે,
બરાબર. ડિઝાઇન બધી અલગ અલગ મળી જશે.
ડિઝાઇન બધી અલગ અલગ મળી જશે.
તો જો તમે બંસી જે વાંસળી કહે છે તેમાં તમને અલગ અલગ ડિઝાઇન બધી મળી જવાની છે.
જી, પછી આ રીતના
આ જો આ પ્રીમિયમમાં પણ છે.
પ્રીમિયમમાં જોતું હોય તો બોક્સ પેકિંગમાં આવશે.
જો બોક્સ પેકેટમાં આવશે. પેલી જોરદાર વાંસળી છે.
પછી હવે આપણે આગળ શૃંગારની વાત કરીએ તો જેમ કે ભગવાનના માલા મુકુટ સેટ, ડાયમંડ માલા મુકુટ સેટ, માળા વગેરે આવે છે એ તો આખો એનો ડિપાર્ટમેન્ટ રહેશે.
આ સિંગાર છે બધો.
જી, આ રીતના માલા મુકુટ સેટ આવે છે.
તો જો આ ભગવાનનો સિંગાર છે,
જી, આમાં બી તમને ઘણી બધી ડિઝાઇન્સ મળી જશે અલગ અલગ. જેમ કે એક મેં તમને દેખાડી, પછી આ છે, ઓકે, પછી આ છે,
બધી અલગ અલગ ડિઝાઇન મળી જશે.
બધી અલગ અલગ ડિઝાઇન બોક્સ પેકિંગમાં તમને મસ્ત રીતે મળી જશે. અને પછી આ આખો જે સ્ટોક છે એનો જ છે.
તો આ જો આ બધો ભગવાનનો આ સિંગાર છે, બધો આખો સ્ટોક એનો જ છે, જેમાં તમને અલગ અલગ ડિઝાઇન બધી મળી જવાની છે, જે આપણે આગળ જોઈ.
હમ પછી આ રીતની
આ જો બરાબર
આ રીતના માલા મુકુટ સેટ થઈ ગયા. પછી આ રીતની માળાઓ જેને કહેવાય આપણે, સિંગલ માળા આવે છે, સિંગલ માળા, એકલી માળાનો માળા આવે.
બરાબર.
પછી આ રીતના ડાયમંડ માલા મુકુટ સેટ.
ડાયમંડ માલા.
હમ પછી આપણે આગળ વધીએ તો ભગવાનના જે બાલ, કડા, બંસરી જે એ શૃંગારમાં આવે છે, જેમ કે પછી નેત્ર બી આપણે કહી શકાય. આ રીતના જે નેત્ર આવે છે.
આ નેત્ર છે.
જી,
બરાબર. તો આ જો આ નેત્ર છે ભગવાનના જે શૃંગારમાં.
આમાં બી જીરો નંબર, એક નંબર, બે નંબર, ચાર નંબર, ત્રણ નંબર જેટલી બી સાઈઝ આવે આ રીતના પેકિંગમાં મળી જશે તમને.
તો જો ઓકે,
ઓકે, આ નેત્ર થઈ ગયા. પછી આ રીતના ભગવાનના બાલ,
આ ભગવાનના બાલ છે,
હા, આ રાધિકા બાલ, ગોપાલ બાલ, કરલી ગોપાલ બાલ જે રીતના આવે છે એ બધા.
બધા અલગ અલગ.
હમ આમાં બી નાનીથી લઈને મોટી સાઈઝ આવે છે.
બરાબર. તો આખો આ બાલનો સ્ટોક છે.
જી, પછી બંસરી, જે બંસરી આવે છે આમાં બી તમને અલગ અલગ ડિઝાઇન્સ મળી જશે, અલગ અલગ સાઇઝીસ મળી જશે.
બરાબર. આ બધી બંસરી છે અલગ અલગ.
જી, પછી ભગવાનના કડા,
તો આ જો આ ભગવાનના કળા છે. આ જો.
આમાં અલગ અલગ ઘણી બધી ડિઝાઇન્સ છે આપણે. જેમ કે આપણે આ વાત કરીએ ડાયમંડમાં,
બરાબર.
ઓકે, ડાયમંડમાં થઈ ગયા સાદા, તો આખું કડાનું જ રહેશે. આ મોટી સાઇઝ,
આ બધા કળા છે.
જી,
બરાબર. તો આખો આ તેનો સ્ટોક છે કળાનો, જોઈ શકો છો. નાની સાઇઝથી લઈને મોટી સાઇઝ છે.
મોટી સાઇઝ સુધી.
આ જો બધી અલગ અલગ સાઇઝ છે, અલગ અલગ ડિઝાઇન છે. આ જો.
હમ હવે આપણે આગળ વધીએ હેન્ડીક્રાફ્ટ પર. ભગવાનના જે ઝૂલા, સિંહાસન, બેડ, ચોકી, મેટલ પાયા ચોકી કે હેન્ડીક્રાફ્ટ આઇટમ આવશે એ. તો ચાલો.
તો હવે આપણે જોઈશું ભગવાનના ઝૂલા.
જી, ઝૂલા હેન્ડીક્રાફ્ટ જેટલું આવે છે, જેમ કે ઝૂલા, સિંહાસન, બેડ એ બધું આ રીતના ઝૂલા આવે છે.
બરાબર.
આમાં તમને નાનીથી લઈને મોટી સાઇઝ સુધી મળી રહેશે.
અલગ અલગ સાઇઝ આવશે.
જી, નાની સાઇઝ,
બરાબર.
પેટર્ન્સ બી ઘણી બધી છે આમાં.
અલગ અલગ પેટર્ન પણ છે. આ જો ઝૂલાની. તો આ તમને અલગ અલગ બધા ઝૂલા મળી જવાના.
પછી આ આ એક્રેલિકમાં કે આ રીતના સિંહાસન.
આ સિંહાસન છે.
જી,
બરાબર.
સિંહાસનમાં બી તમને નાનાથી લઈને મોટી સાઇઝ સુધી બધી જ મળી રહેશે.
આ બધા અલગ અલગ સિંહાસન છે.
જી, સાઇઝીસ તમે જોઈ શકો છો, નાની સાઇઝ, મોટી સાઇઝ.
આ નાની સાઇઝ છે અને નાનીથી મોટી અલગ અલગ સાઇઝ છે.
પછી આ રીતની ચોકી, આમાં નાની નાનીથી લઈને મોટી સાઇઝ જેમ કે દસ બાય દસ, બાર બાય બાર આવે છે, એમાં મળી રહેશે.
બરાબર.
પછી આ રીતના મેટલ પાયા ચોકી,
બરાબર.
આમાં બી તમને મોટી સાઇઝ જે છે એ મળી રહેશે આમાં બી.
ને આ તો ખાલી સેમ્પલ આવશે, હેન્ડીક્રાફ્ટનો સ્ટોક તમે એકવાર દેખાડી શકો છો વ્યુઅર્સને. આપણે અહીંયા બીજી બધી પૂજા આઈટમ રિલેટેડ ઘણી બધી બીજી પ્રોડક્ટ્સ મળે છે, જેમ કે આ રીતના દુર્ગા ડ્રેસ.
બરાબર.
ઓકે, એમાં તમને કલર્સ જે છે, કલર્સ, સાઇઝીસ બધું અલગ અલગ મળી રહેશે.
અલગ અલગ સાઇઝ, કલર બધું મળી જશે. બરાબર. આ જો અલગ અલગ કલર છે, સાઇઝ છે, અલગ અલગ ડિઝાઇન છે જો.
જી, પછી આ રીતના સાંઈ ડ્રેસ, સાંઈ ભગવાનના જે વાઘા આવે છે.
બરાબર બરાબર.
ઓકે, પછી આ રીતના આર કે આરડી, જેને રાધાકૃષ્ણ ડ્રેસ આપણે કહીએ છીએ.
રાધાકૃષ્ણ ડ્રેસ, હા બરાબર.
જી,
આમાં પણ કલર અલગ અલગ મળી જશે.
જે આ તો જસ્ટ ખાલી હું તમને એક્ઝામ્પલ દેખાડું છું. આમાં બી ઘણા બધા કલર્સ છે, નાનીથી લઈને મોટી બધી જ સાઇઝીસ છે. તો આખું જરદોશી ગોપાલ ડ્રેસનું ડિપાર્ટમેન્ટ રહેશે. આ રીતના જે ગોપાલ ડ્રેસ આવે છે.
ગોપાલ ડ્રેસ,
જી, આમાં જરદોશી વર્ક રહેશે.
બરાબર.
આમાં બી તમને અલગ અલગ સાઇઝ, અલગ અલગ ડિઝાઇન ઘણી બધી જોવા મળશે. તમને એક પીસ હું ખોલીને દેખાડું.
તો આ જો કંઈક આ રીતનો ગોપાલ ડ્રેસ.
જી, કાનાજીના વાઘા મેં તમને જે આગળ દેખાડે એ જ છે, બટ જરદોશી વર્કમાં.
બરાબર બરાબર.
ઓકે
તો અલગ અલગ કલર છે, અલગ અલગ ડિઝાઇન છે, તમને મળી જશે.
જી, અલગ અલગ ડિઝાઇન છે, અલગ અલગ કલર છે.
આખો સ્ટોક છે. જુઓ,
તો આ આખું પાઘડીનું રહેશે, ભગવાનની જે પાઘડી આવે છે.
ભગવાનની જે નાની પાઘડી આવે છે તે છે.
જી જી
બરાબર. તો આ જો આ ભગવાનની જે નાની પાઘડી આવે છે તે છે.
આમાં એક બોક્સમાં તમને મલ્ટી કલર્સ મળી જશે, અલગ અલગ કલર્સ મળી જશે.
અલગ અલગ કલર બધા મળી જશે. બરાબર.
આમાં નાનીથી લઈને મોટી સાઇઝ, જેમ કે ઝીરો નંબરથી લઈને ચાર, પાંચ, છ, હા, મોટી સાઇઝ.
સાઇઝ પણ અલગ અલગ આવશે. તો જો આ થોડી મોટી સાઇઝ છે તેના કરતાં આપણે જે આગળ જોઈએ તેના કરતાં.
હમ તો આખું પગડીનું જ રહેશે. પછી આ રીતના જે સાફા આવે છે.
બરાબર. તો જો આખો પાઘડીનો સ્ટોક છે, અલગ અલગ, નાનીથી લઈને મોટી સાઇઝ તમને મળી જવાની છે.
તો કોઈને બી ઓર્ડર કરવો હોય તો મિનિમમ ઓર્ડર દસ હજાર રૂપિયાનો રહેશે. દસ હજાર રૂપિયાનો તમે માલ મંગાવીને તમારો બિઝનેસ શરૂ કરી શકો છો.
તો મિત્રો આગળ આપણે તેમનો સ્ટોક જોયો. હવે આપણે જે જગ્યા પર મેન્યુફેક્ચર થાય છે, એટલે કે જે જગ્યા પર તૈયાર થાય છે આસન અને ચુંદડી, તો આપણે અત્યારે તે જગ્યા પર પહોંચી ગયા છે. હવે આપણે જોઈશું કે આસન અને ચુંદડી કઈ રીતના તૈયાર થાય છે, કઈ રીતના મેન્યુફેક્ચર થાય છે.
તો જેમ કે તમે આપણે ઓફિસમાં માલ દેખાડ્યો આસન અને ચુંદડીનો, તો આપણે આવી ગયા છે ને મેન્યુફેક્ચરિંગ પર, જ્યાં આસન અને ચુંદડી બને છે.
હા, માલ દેખાડ્યો. બરાબર, અહીંયા જ તૈયાર થાય છે આખું
જી, તો આ રીતની જે આસન આવે છે, આ પેક થયેલા છે.
આસન છે. બરાબર.
જી, આ રીતના એનું કામ થાય છે.
તો આ રીતના તેનું કામ થાય છે. આ જો અહીંયા તૈયાર થઈ રહ્યા છે.
જી, જેમ કે અહીંયા રાની કલર તૈયાર થાય છે, પાછળ જે છે યલો કલર તૈયાર થશે, અહીંયા ગ્રીન કલર તૈયાર થાય છે. તો અલગ અલગ આસન આપણે અહીંયા તૈયાર થાય છે, બધા જ કલર્સમાં તમને મળી જશે, વેલ્વેટ, એમ્બોઝ, હેવી એમ્બોઝ.
બરાબર.
અને આ રીતે એનું પેકિંગ થઈને બાર બાર નંગના, જી, બાર બાર નંગ આવશે, એટલે એક ડઝનનું પેકિંગ રહેશે.
આ પેકિંગ થઈ રહ્યું છે. કેટલા નંગ આવશે એકમાં? તો બાર નંગ આવશે, એક ડઝનમાં બાર નંગ આવશે. કંઈક આ રીતના પેકિંગ થાય છે.
અને આવી રીતે એનું પેકિંગ થશે.
તો જો આ પેકિંગ થયેલું તૈયાર છે.
જી, અને આપણે અહીંયાથી લઈ જઈશું મેઇન ઓફિસે.
બરાબર. જે આપણે આગળ જોયું, જે આખો સ્ટોક જોયો, તો અહીંયાથી મેન્યુફેક્ચર થઈને તે જગ્યા પર જાય છે.
અને પછી પછી આવી રીતે ચુંદરી આવે છે,
તો આ ચુંદડી તૈયાર થઈ રહી છે. આ જુઓ.
જે મેં તમને મેઇન ઓફિસે દેખાડી છે.
તો આગળ આપણે ચુંદડીનો સ્ટોક જોયો અને અહીંયા જુઓ કંઈક આ રીતના અહીંયા તૈયાર થાય છે, મેન્યુફેક્ચર થાય છે. આ જુઓ.
તો આખું આસન ચુંદડીનું મેન્યુફેક્ચર આપણે કવર કર્યું.
બરાબર.
હવે આપણે તમે લઈ જઈએ છીએ પોશાકના મેન્યુફેક્ચર યુનિટમાં.
પોશાકનો.
જી, જે આપણે પોશાકમાં ગોપાલ, એલપી, જામા એ બધા ડ્રેસીસ બને છે. તો આપણે આવી ગયા છે આપણે બીજા મેન્યુફેક્ચર યુનિટ પર, જ્યાં આપણે પોશાક જેમ કે ગોપાલ ડ્રેસ, એલપી, જામા, પછી દુર્ગા, ગણપતિના વાઘા એ બધું આપણે અહીંયા બનાવડાવીએ છીએ.
બરાબર. બરાબર. અહીંયા મેન્યુફેક્ચર થાય છે.
હા, બધું અહીંયા મેન્યુફેક્ચર થાય છે. જો આવી રીતે આ બધા બનેલા પીસ પડ્યા છે.
આ બધા બનેલા પીસ છે.
હા,
બરાબર. આ બધી અલગ અલગ સાઈઝ છે, નાના મોટા.
આ રીતે એનું હા આ રીતે એનું ફિનિશિંગ થાય છે બનીને આવે પછી.
બરાબર.
અને આપણે જે બધી બહેનો છે જે અહીંયા કામ કરે છે.
તો જોઈ શકો છો આ બાજુ કંઈક આ રીતના અહીંયા ભગવાનના વાઘા છે, પોશાક છે, તે અહીંયા તૈયાર થાય છે.
હા, આ એલપી ડ્રેસ છે જે આવી રીતે બને છે.
કંઈક આ રીતના તૈયાર થાય છે, જુઓ તમે. તો આખું તેમનું જે
બધી જગ્યાએ અલગ અલગ કામ ચાલે છે. જેમ કે જો આનો સ્ટોક બનેલો અહીંયા પડ્યો છે.
આ જુઓ, આ જો આ બધો સ્ટોક પડેલો છે. તો કંઈક આ રીતના અહીંયા મેન્યુફેક્ચર થાય છે. અહીંયા તમે જોઈ શકો છો સામે
પછી જેમ કે અહીંયા ગોપાલ ડ્રેસ બને છે, આ રીતના જે ગોપાલ ડ્રેસ હોય છે.
આ ગોપાલ ડ્રેસ છે.
હા,
તો જો આગળ આપણે તેનો સ્ટોક જોયો હતો ગોડાઉન ઉપર, અને અહીંયા તૈયાર થાય છે.
આ રીતે આનો ગોપાલ ડ્રેસ બને છે.
એ નજીકથી તમે જોઈ શકો છો કઈ રીતના તૈયાર થાય છે. તો જુઓ કંઈક આ રીતના તૈયાર થાય છે ગોપાલ ડ્રેસ.
પછી અહીંયા બી ગોપાલ ડ્રેસ જ બને છે.
આ કલર અલગ અલગ છે.
હા, કલર અલગ બનશે બધે.
તો જો ખાલી કલર અલગ અલગ છે, જુઓ છે.
પછી આગળ આવીએ આપણે તો અહીંયા એલપી બને છે, લહેંગા પટકા.
તો અહીંયા લહેંગા પટ્ટા બને છે. આ જુઓ એલપી કંઈક આ રીતના.
અહીંયા બી ગોપાલ ડ્રેસ બને છે અલગ કલરમાં.
અહીંયા પણ ગોપાલ ડ્રેસ, આ એ જ છે ને? આ પણ ગોપાલ ડ્રેસ જ છે.
હા, ગોપાલ ડ્રેસ જ છે.
આ જુઓ
તો આવી રીતને કામ થાય છે. અહીંયાથી ડઝન ડઝન પેકિંગ છે, બાર બાર નંગના પેકિંગમાં થેલીમાં પેક થઈને આપણે અહીંયા લઈ જઈશું મેઇન ઓફિસ પર, જે આપણે તમને જોઈ દેખાડ્યું.
મેન ઓફિસ પર જે આપણે આગળ જોઈએ ત્યાં. બરાબર.
તો મેન્યુફેક્ચરિંગ દેખાડવાનું એક જ હતું કે આપણે પબ્લિક ઉપર ટ્રસ્ટ બિલ્ડ થાય એમ.
હા હા બરાબર
તો જેમ કે અમે તમને મેન્યુફેક્ચરિંગ ક્લિપ્સ દેખાડી, તો જો તમારો આ બિઝનેસ હોય અને તમે આ બિઝનેસમાં ઇન્ટરેસ્ટેડ હોય અને તમે અમારું કેટલોગ મંગાવવા માંગતા હોય તો આપેલા નંબર પર તમારું દુકાનનું વિઝિટિંગ કાર્ડ સેન્ડ કરો. તો અમારી ટીમ છે તમને આ રીતના એક પેજ મોકલશે.
બરાબર.
જેમ તમારું વિઝિટિંગ કાર્ડ આવશે આવી રીતે એક પેજ આવી જશે તમારા ત્યાં. જેમ કે તમે કેટલોગ પીડીએફ કે ઉપર દબાવશો તો આ રીતનું તમારે આખું પીડીએફ તમને સેન્ડ થઈ જશે. અમારા ઓફિસમાં જેટલી બી આઇટમ્સ છે એનું આખું એક પીડીએફ સેન્ડ થઈ જશે. પછી પીડીએફ ઉપર તમે ક્લિક કરશો તો આ રીતનું ઓપન થઈ જશે. આમાંથી જોઈને તમે સાઇઝ, રેટ, ડિઝાઇન્સ તમે જોઈ શકો છો. આમાંથી તમે ઓર્ડર આપી શકો છો. ઓકે, આ રીત છે. અને જો તમે પીડીએફથી ડાયરેક્ટ અમારી સાઇટથી ઓર્ડર આપવો હોય તો આ રીતની એક લિંક બી તમને શેર કરવામાં આવશે. તો આ રીતની તમને એક લિંક સેન્ડ થઈ જશે. તો તમે લિંકમાં ઉપર જેવું ક્લિક કરશો તો આ રીતનું એક પેજ તમારે ઓપન થઈ જશે.
આમાં તમે જેમ કે તમારે ગોપાલ ડ્રેસમાં ઇન્ટરેસ્ટ હોય, ગોપાલ ડ્રેસ પર તમે ક્લિક કરશો તો આમાં જે જેટલી બી ગોપાલ ડ્રેસની ડિઝાઇન છે બધી આવી જશે. તમે અહીંયાથી એડ ટુ કાર્ટ કરીને તમારી ક્વોન્ટિટી સિલેક્ટ કરીને, સાઇઝ સિલેક્ટ કરીને ઓર્ડર આપી શકો છો. આપણે અહીંયા ઓલ ઓવર ઇન્ડિયામાં બધા જ ડિસ્ટ્રિક્ટ્સ કવર છે. આપણો માલ બધે જ ઇન્ડિયાના મોસ્ટ ઓફ the ડિસ્ટ્રિક્ટમાં જાય છે અને અધિકતર કન્ટ્રીઝમાં આપણો માલ સપ્લાય થાય છે. જેમ કે વાત કરીએ આપણે ઓસ્ટ્રેલિયા, પછી જેમ કે કેન્યા, યુએસએ, પોલેન્ડ, મોરિશિયસ, ઘણી બધી કન્ટ્રીઝમાં આપણો માલ સપ્લાય થાય છે. તો એ જ વર્લ્ડ વાઇડ ડિલિવરી થઈ જશે. જો તમે આ વીડિયો ઇન્ડિયામાંથી જોતા કે ઇન્ડિયાના બહારથી જોતા હો, તમારી ડિલિવરી વર્લ્ડ વાઇડ થઈ જશે. અને જો તમે આ બિઝનેસ શરૂ કરવા માંગતા હો તો આ બેસ્ટ ઓપોર્ચ્યુનિટી છે તમારા માટે કે તમને અહીંયા મેન્યુફેક્ચરિંગ રેટ ઉપર તમે એક ઓનલાઈન એક મેન્યુફેક્ચરર જોડે ઓનલાઈન માલ ખરીદી શકો છો. જાણકારી પ્રાપ્ત કર્યો પ્રોડક્ટ રિલેટેડ તો આપેલા નંબર પર તમારા દુકાનનું વિઝિટિંગ કાર્ડ શેર કરો. અમારી ટીમ તમને આખું કેટલોગ વિથ સાઇઝ અને રેટ મોકલી આપશે.
તો મિત્રો, આજ હતો આપણો આજનો વીડિયો. I hope કે વીડિયો તમને ખૂબ જ ગમ્યો હશે. વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આગળ આવા માર્કેટના વીડિયો જોવા માટે અત્યારે જ આપણી યુટ્યુબ ચેનલ મયુર બ્લોગને સબસ્ક્રાઇબ કરો અને ફેસબુક પેજની અંદર જોઈ રહ્યા હો તો આપણા ફેસબુક પેજ મયુર બ્લોગને ફોલો કરો.